નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો વધારે પડતી ચિંતા કે ટેન્શન કરતા હોય છે એમને ચિંતા કેવી રીતે ઓછી કરી શકાય, કેવી રીતે ચિંતાને દૂર કરી શકાય એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયો પસંદ આવે તો કમેન્ટમાં જરૂર જણાવો. નંબર એક, દોસ્તો, આ જિંદગી જીવવા માટે મળી છે અને આપણે તેને વિચારી વિચારીને પસાર કરી દઈએ છીએ. વધારે પડતું વિચારવું એ પણ આપણા શરીર માટે નુકસાનકારક છે. એટલા માટે જરૂર પૂરતું જ વિચારો અને જિંદગીમાં હંમેશા મસ્ત રહો અને સ્વસ્થ રહો, કારણ કે જે થવાનું છે એ થવાનું જ છે. નંબર બે, વધારે પડતો પોતાના હોવાનો ઢોંગ કરનાર લોકો એક દિવસ બતાવી જ દે છે કે તેઓ પરાયા છે. નંબર ત્રણ, જિંદગીથી ક્યારેય પણ નિરાશ ન થવું જોઈએ દોસ્તો, કારણ કે આપણને નથી ખબર કે આવનારી કાલ એ આપણા માટે શું લઈને આવવાની છે. નંબર ચાર, જે સંબંધોમાં તમે તમારી કિંમત ખોઈ ચૂક્યા છો એ સંબંધોથી દૂર થઈ જવું જ બહેતર છે. બદલાય તો માણસ જ છે, સમયનું તો ફક્ત બહાનું હોય છે. કાંટા ઉપર પણ દોષ કેવી રીતે આપવો? પગ તો આપણે જ રાખ્યો હતો ને, એ તો એની જગ્યા પર જ હતા. તમે જિંદગીમાં કોઈકને એટલી જ જગ્યા આપો જેટલી એ લોકો તમને જગ્યા આપે છે. તમાશો લોકો નહીં, પરંતુ આપણે ખુદ બનાવીએ છીએ આપણી જિંદગીનો. આપણી કમજોરીઓ દરેક કોઈને બતાવીને. નારાજ થવા માટે પણ એક સારો સંબંધ જોઈએ, કારણ કે નારાજગી ખૂબ જ કિંમતી હોય છે, દરેક કોઈ પર નથી લૂંટાવી શકાતી.
ખૂબ જ ઊંડી નદી અવાજ કર્યા વિના વહે છે, એમ જ ખૂબ જ ઊંડા દુઃખ એ પણ આંસુ વિનાના હોય છે. જેમની ભૂલોથી પણ મેં સંબંધ નિભાયા છે, એમણે જ વારંવાર મને ફાલતુ હોવાનો અહેસાસ કરાવ્યો છે. ગુસ્સામાં કહેવામાં આવેલી એક વાત પ્રેમથી કહેવામાં આવેલી સો વાતોને પણ ભૂલાવી દે છે. એટલા માટે હંમેશા પોતાના ગુસ્સાને કાબૂમાં રાખો દોસ્તો. કહેવાવાળા તો ગમે તે કહી જાય છે, પરંતુ તેઓ એ નથી વિચારતા કે સાંભળવાવાળા પર શું વીતશે. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દો ક્યારેય ના બોલવા, કારણ કે મૂડ સુધારવા માટે તો સમય મળે છે, પરંતુ એ શબ્દો પાછા નથી આવી શકતા. એક સમજદાર વ્યક્તિ એ જ હોય છે જે બીજાની વિશેષતાઓમાંથી કંઈક શીખે, ના કે તેની ઈર્ષ્યા કરે. સંબંધો ક્યારેય મીઠો અવાજ કે સુંદર ચહેરાથી નથી ટકતા. સંબંધો ટકે છે ફક્ત સાફ દિલ અને સાચા વિશ્વાસથી. કેટલીકવાર કારેલાથી કડવા લોકો પણ જિંદગીમાં કામ આવી જતા હોય છે અને કેટલીકવાર ખાંડથી પણ મીઠા લોકો પણ છેતરપિંડી કરી જતા હોય છે. ખરાબ આદતોને જો સમયસર ન બદલવામાં આવે તો એ આદતો આપણો સમય જ બદલી નાખતી હોય છે. કોઈને આવવાથી કે જવાથી જિંદગી નથી બદલાતી, પરંતુ હા, જિંદગી જીવવાનો અંદાજ જરૂર બદલાઈ જાય છે. જે લોકો સમય જોઈને તમને ઇજ્જત આપે એ પોતાના નથી હોતા, કારણ કે સમય જોઈને તો ખાલી મતલબ જ પૂરા થાય છે.
આત્મવિશ્વાસ એ શક્તિ છે જે તુફાનોને પણ બદલી શકે છે અને સંઘર્ષ સામે પણ ટકી શકે છે અને પાણીમાં પણ પોતાનો માર્ગ શોધી શકે છે. વાણી જ માણસનું કરેણું છે, બાકી ચહેરા અને સુંદરતા તો ઉંમરની સાથે બદલાયા કરે છે. એટલા માટે પોતાની વાણીને સુંદર રાખો. તમારા દરેક કર્મનું ફળ જિંદગીમાં કોઈક ને કોઈક રૂપમાં તમને જરૂર મળે છે, એ હંમેશા યાદ રાખજો. સમય એ ત્રાજવું છે સાહેબ, જે ખરાબ સમયમાં પણ પોતાનાઓનું વજન બતાવી દે છે. રંગથી ડર નથી લાગતો સાહેબ, પરંતુ ડર તો એનાથી લાગે છે જે લોકો પોતાના રંગ સમય સમય પર બદલી દેતા હોય છે. મિત્રોની સાથે બેસવું એ ખૂબ જ આસાન હોય છે, પરંતુ મિત્રોની સાથે ઊભા રહેવું એ ખૂબ જ કઠિન હોય છે. જીવનમાં જો તમે શાંતિ ઈચ્છો છો તો બીજાથી ફરિયાદ કરવાના બદલે પોતાને બદલતા શીખી લો. જિંદગીમાં કેટલાક લોકો એવા પણ મળે છે કે જે અજાણ્યા હોવા છતાં પણ આપણા પોતાનાઓથી પણ વધારે સ્નેહ અને સન્માન આપી જાય છે, અને કેટલાક લોકો આપણા હોવા છતાં પણ દગો આપી જતા હોય છે. જે લોકો તમારાથી વાત કરવાનું બંધ કરી દે છે એ લોકો જ બીજાથી તમારી વાત કરવાનું શરૂ કરી દે છે. લાગતું હતું કે જિંદગી બદલવામાં સમય લાગશે, પરંતુ ક્યાં એવી ખબર હતી કે બદલાયેલા લોકોએ જ જિંદગીને બદલી નાખી.
પોતાને આગળ વધારવામાં એટલો સમય લગાવી દો કે કોઈની બુરાઈ કરવાનો સમય જ ના મળે. જીવનમાં ખૂબ જ ઓછા લોકો આપણા પોતાના હોય છે, બાકી તો બધા લોકો મતલબથી આવે છે અને મતલબ પૂરો થયા પછી જતા રહે છે. જે લોકો તમને રડાવી શકે છે એ લોકો તમને ભૂલાવી પણ શકે છે. તમે ભલે લાખ કસમો આપી દો, પરંતુ છોડવાવાળો માણસ હંમેશા છોડી જ દે છે. હવે મને એકલા રહેવાનું જ પસંદ છે, કારણ કે બનાવટી સંબંધો હવે મને પસંદ નથી. સમયને એટલો બરબાદ ના કરો, કારણ કે સમય પાસે એટલો સમય નથી કે પાછો તમને સમય આપી શકે. સૌથી પહેલાં તો કાલે શું થવાનું છે એ વિચારી વિચારીને પોતાની આજને ખરાબ કરવાનું છોડી દો. દોસ્તો, કાલે શું થવાનું છે એ કોઈને ખબર નથી, પરંતુ આજે અને આ પળમાં તમે શું કરી શકો છો ને એ વિચારવું જોઈએ. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે પ્રોબ્લેમ દરેકના જીવનમાં, દરેકની ફેમિલીમાં છે. એટલા માટે ચિંતા કરવાના બદલે મસ્ત રહો અને હંમેશા સ્વસ્થ રહો અને હંમેશા ખુશ રહો. જે પ્રયાસ કરવાનું નથી જાણતા એને દરેક સમસ્યા મોટી લાગે છે. મને ઇંતજાર છે જિંદગીના છેલ્લા પાનાનો. સાંભળ્યું છે કે છેલ્લે બધું જ ઠીક થઈ જાય છે. વાત વાતમાં ગુસ્સો કરવાવાળા લોકો એ હોય છે જે પોતાના કરતાં બીજાની વધારે ચિંતા કરતા હોય છે. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે એ લોકો જેમને આપણે જિંદગી સમજીને ક્યારેય પણ ખોવા નથી માગતા.
જિંદગીમાં ક્યારેય નિરાશ ના થવું જોઈએ મિત્રો, કારણ કે એક પળ પણ આખી જિંદગી બદલી દેતી હોય છે. હંમેશા એકબીજાને સમજવાની કોશિશ કરો, પારખવાની કોશિશ ક્યારેય પણ ના કરવી જોઈએ. જો પૈસા ના હોય તો સંબંધો આંગળીઓ પર ગણવામાં આવે છે અને જો પૈસા હોય તો સંબંધોને ડાયરીમાં લખાય છે. કોઈને માફ કરી દેવું અવશ્ય સરળ હોઈ શકે છે, પરંતુ તેના પર બીજી વાર વિશ્વાસ કરવો ને એ ખૂબ જ મુશ્કેલ હોય છે. આસાન નથી હોતું એ માણસને સમજવા જે માણસ જાણે બધું જ છે, પરંતુ બોલતા કંઈ પણ નથી. જે લોકો દર્દને સમજે છે ને એ ક્યારેય પણ દર્દનું કારણ નથી બનતા. જ્યારે વધારે હસવા અને બોલવાવાળો વ્યક્તિ જો અચાનક ચૂપ થઈ જાય તો સમજી લેવું કે તે અંદરથી તૂટી ગયો છે. પોતાની દુનિયામાં મસ્ત રહેતા શીખી જજો સાહેબ, કારણ કે આ દુનિયાના લોકો ક્યારે તમને છોડીને જતા રહેશે એ કોઈને કંઈ પણ ખબર નહીં પડે. જો વીતી ગયેલો સમય તમને પરેશાન કરી રહ્યો છે તો આ જ સમય સારો છે તેને ભૂલાવી દેવાનો. આજકાલ લોકો ભરોસો કરીને, ભરોસો જીતીને પછી એ જ ભરોસાને તોડી દેતા હોય છે. મેં સંબંધોને સમય આપીને પણ જોઈ લીધા, પરંતુ હવે મને સમજમાં આવ્યું કે એકલા રહેવાનું જ પસંદ છે મને. તમારું દુઃખ એ તમારા મનના વિચારો છે. તમે જેટલું વધારે વિચારશો એટલા જ તમે વધારે દુઃખી થતા જશો. આપણે જેમની જેટલી ચિંતા કરીએ છીએ હંમેશા એ લોકો જ આપણી કદર નથી કરતા.
પોતાની દુનિયામાં મસ્ત રહેતા શીખી જજો સાહેબ, કારણ કે આ દુનિયાના લોકો ક્યારે છોડીને જતા રહેશે એ કોઈને કંઈ પણ ખબર નહીં પડે. જો વીતી ગયેલો સમય તમને પરેશાન કરી રહ્યો છે તો આ જ સમય સારો છે એ સમયને ભૂલાવી દેવાનો. આજકાલ એવા લોકો છે જે લોકો ભરોસો જીતે છે અને પછી એ જ ભરોસાને તોડી પણ દેતા હોય છે. મુસાફિર કાલે પણ હતો અને મુસાફિર આજે પણ છું. કાલે પોતાનાઓની તલાશમાં હતો અને આજે પોતાની તલાશમાં છું. મને પડેલા પાને એ શીખવાડ્યું છે કે જો બોજ બની જશો તો પોતાના જ નીચે પાડી તમને છોડી દેશે. પગમાં વાગવાવાળી ચોટ સંભાળીને ચાલતા શીખવાડે છે અને મનમાં વાગવાવાળી ચોટ સમજદારીથી જીવતા શીખવાડે છે. તમે જે પણ પીડા ભોગવી રહ્યા છો એ તમારા નિર્ણયનું જ ફળ છે. જે દિવસે તમે નિર્ણય બદલી દેશો ને એ દિવસે તમારી જિંદગી પણ બદલાઈ જશે. અભિમાન ના રાખવું કે મારે કોઈની જરૂર નહીં પડે અને વહેમ પણ ના રાખવો કે બધાને મારી જરૂર પડશે. મારું દિલ એ ક્યારેક કોઈની હસીનું કારણ બની શકે, પરંતુ મારી હસી ક્યારેય પણ કોઈના દર્દનું કારણ ના બનવી જોઈએ. જ્યારે પણ કોઈ માણસ તમને સાથ કે સહકાર ના આપે ત્યારે પણ દુઃખી કે નિરાશ થવાની કોઈ જરૂર નથી. કેટલાક લોકો એવા પણ હોય છે કે એ લોકોનો કોઈ સાથ ના આપે તો દુઃખી થઈ જતા હોય છે અને એના કારણે તે પોતાના કામમાં પણ પૂરતું ધ્યાન નથી આપી શકતા. પરંતુ મિત્રો, યાદ રાખજો કે માણસ કોઈના સાથ કે સહકાર વિના પણ બધું જ કરી શકે છે. આસમાનમાં ખુલીને ઉડવાનો બધાને શોખ છે, પણ કેટલાક લોકોને પોતાની જિમ્મેદારીઓ પકડી રાખતી હોય છે.
ઉંમર ભલે કોઈ પણ હોય, પરંતુ જિંદગી હંમેશા કંઈક ને કંઈક સબક જરૂર શીખવાડતી હોય છે. જ્યારે માણસ એકલો ચાલતા શીખી જાય છે, ત્યારે તેની સાથે કોઈ હોય કે ના હોય તેને કંઈ પણ ફરક નથી પડતો. જ્યારે તમે સાચા હો ત્યારે હંમેશા મહેનત કરતા રહો, કારણ કે જે લોકો આજે તમારી બુરાઈ કરી રહ્યા હોય છે એ જ લોકો કાલે તમારા ગુણગાન પણ ગાતા હશે, એ હંમેશા યાદ રાખજો. મિત્રો, હંમેશા પોતાના પર વિશ્વાસ રાખો, કારણ કે જો પોતાના પર વિશ્વાસ હશે ને તો સફળતા એકના એક દિવસ જરૂર મળશે. દરેક તૂટેલા સિતારાઓની પાછળ એક નવી ઉમ્મીદ છુપાયેલી હોય છે. જિંદગીમાં ક્યારેય હાર ના માનવી સાહેબ, કારણ કે સૂરજ ડૂબ્યા પછી જ તો ચાંદની શરૂઆત થાય છે. સમય બધું જ ઠીક કરી દે છે, બસ ખાલી થોડી ધીરજની જરૂર છે. જીવનમાં તમને દર્દ એ સબક શીખવાડી દે છે, જે સબક તમને ખુશીઓ નથી શીખવાડી શકતી. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.